હે?
પાણો આડો આવે માંથી ત્યાં સુધી પુગાડી લીધી.
હમ.
મેદાઈ જઈને હા વાત
આ હેઠિયા જો અટાણે આવ્યા, નાઈ ધોવે ને કમ્પ્લીટ કરીને પાછા ટક ટક કરે કે કેટલુંક નહીં દઉં.
હું જોવા આવ્યો કેટલું. ઓલા ભાઈ છે ને, ભાઈ અમારા પાડોશી, એ વાત જ કર્યા આખો દી.
મારી વિદાય માગે ને બધે તે વેલા વેલા પકોડા કરવા નાખ્યા. તો બધે વિદાય કરવા માગે તો પકોડા બનાવે કે ઝટ વહી જાય તો સારું.
એવું ન હોય દિશા, તને સેલા સેલા પકોડા તો ખવડાવવા પડે ને. કે મારી વિદાય છે કાલે, તે લે વિદાયની વાર છે.
એટલે તો મારા હારુંથી નથી કરતા, મલિયા હારુંથી કરો.
લે લે ગીતા, જો અમારે ગીતાબેન આકડી આવે ગયા, હર્ષિત ને બે બેન ભાઈ, તે એ બનાવે શાક, થોડીક રોટલી. અને આ જો બટેટા દિશા ફોલે ને માજણા બોલાવ્યા.
ગીતા.
હા, બધે ધાણા.
રહોડા મીગો છોડવો છે.
હે?
રહોડા છોડવો હોય ગયો.
ઉઈ ગયો. હા, ધાણાનો સડવો મોટો હે બહુ.
કીના જેવડો છે?
તારા જેવડો.
ભાઈ માપી લો. છે માર જેવડો?
તારા થોડોક નાનો છે.
તો પછી
આજ અમારે ઉદઘાટન પણ છે રસોડાનું, કે ને?
અમે રહોડું છે ને વાંચી ઉપાડી નહીં મૂકી દીધું.
હળિયું મારે કાઢવી પડતી ને એકલી એકલી ની, આજ રસોડું બદલાયું.
એકલી એકલી.
બેન, તમે કઈ બસમાં આવ્યા?
અમી
અમે તો કાળા ગરબા વાળી.
અમે ખખાવી ફાટક થી, ખોખરા
જોયું કાળા ગરબા?
ના ના.
તો પછી
હાલો, જો મને ભીં બરકે હું જાય દવા.
જા.
બે હા, બે બેનો થઈને રાંધવા માંડો, હાલો.
કીધું ઈ મને દેતા જાય.
ખોખડા ફાટક જાઓ, ખોખડા ફાટક.
અમારે જો ધીરુભાઈ ને બધા આવે ગા અને બેન.
કલાક નોખા નથી
એ આવો.
અમારી ગીતા બેને અહીંયા લોટ બંધાય.
આ બધાય લોટ. અમારા માં બેઠા, અમારા રાણી બેન ગાજર મોરે.
તો ગીતા બેને મસાલો મસાલો કર્યો ફર્સ્ટ ક્લાસ.
દિશાબેન ભાગે જવાનું છે ને, મહેમાને હારે હારે કરીએ.
આવતા નહીં હો તમે.
હા.
તમે હવે આવતા નહીં હમણાં.
કા?
અમારા દિશાબેન છે ને ભાગે જવાના છે, તો અમે મહેમાને હારી હારી ખવડાવી દઈએ. હવે પાછી લગભગ તો મહિનો થાય તો ભગાણ ઉપડીએ કે નહીં?
મહિનામાં ક્યાંથી ઉપડે હવે? હવે કે તો મને ફોન કરજે તો આવવાનું નામ લે તો.
જો રાણી.
કોણ આવે લે? આમ ના પાડવી કે તેડવા આવી જો, મને અમારે નેતા આવવું પડે.
મીઠું એક જ મીઠું
નાખ્યું તો ઘટે. તમે બાફવાનું નતું નાખ્યું?
મસાલો મસાલો બને ગયો, તો રોટલી બનાવી પછી આપણે પકોડા કરવાનું છે.
નાખો ગીતા બસ. એટલે રાખતા હા. કયો જોઈ લઉં ઊભી રહે.
મેદાન લોટનું કરે. શું કરે માં? હલો, ભૂખ લાગી હવે ફૂલ તૈયારી કરો.
હા, રોટલી જો ખાવા માંડી અને
રોટલી રોટલીના જ મુહૂર્ત કર્યું, આમાં રાખવાનું.
આપણે આ રસોડાનું ઉદઘાટન છે કે હા, હાલો પેલા થાય નહીં ગીતા.
હે,
આ ઓલો નાખતો તો રેખરે સોનાનો ને મેદાન ઘણા લાગે તું ભરતી જા હું તરતી જાઉં.
બની ગયું મમ્મી?
હા, બસ જો આપણે પકોડાનો રાબડો બનાવ નાખ્યો, આ મેદાન લોટ ને રાબડું જ કહેવાય ને દિશા. તો હાલો આપણે આ બસ પકોડાનું આ બસ બધો મસાલો થઈ ગયો તૈયાર. અને ઓલા લે લેતા બેન બ્રેડ ને એવું બધી વાંથે.
એ કે તમારે મને એવું ખાવાનું ભાવે એ કે બેન અહીંયા બે દી રોકાણા ને તો અહીં કે બેન જો ફેર ન પડી
હા હા,
રોટલા, અમાર રોટલા કુણા માખણ જેવા.
જાય, દોઢ રોટલો હું તમારો ખાઈ ગયો કે બે રોટલી એ બે.
એમ કે તમારા રોટલા એ કે છે ને કુણા હોય, એ કે બધા રોટલા આવવાનો હોય.
કોણ આવે?
બની ગયું કે?
હા, બસ બને ભાઈ રોટલી બસ સેલી છે ને. આપણે જ્યાં હુંડી લીધી હતી સોનલ બીજ હતી ને, આપણે સોનલ બીજના દર્શન કરવા ગયા હતા ને, અહીં આપણે 2-3 દિવસ સુધી ગીતી કે 2-3 દિવસ સુધી જો મોજ કરી.
હા,
અને આ હુંડલી લીધી હતી ને આજ મુહૂર્ત કર્યું અને આજ રસોડાનું મુહૂર્ત કર્યું. આજ રસોડું ફેરવે નાખ્યું, ગેસ આ લઈ લીધો એટલે હળિયા પાટી નહીં કઈ. એટલે આપણે આજ ઉદઘાટન છે, દિશાન ભાગવાનું ઉદઘાટન છે, મહેમાન આવ્યા મારા એ બધું ભેરું ઉદઘાટન છે અમારે આજ કરવાનું. દિશા અહીંયા હાથ કરે.
હાલ.
હાલો તો આપણે આ ભર લઈએ એવું.
મમ્મી તરગી ફર્સ્ટ ક્લાસ.
મમરી કાલે કરીને આજ તરી, એટલે તડકો સારો પડે ને તે રૂપારી સુકાઈ ગઈ હતી.
ઉદઘાટન ડાયરેક્ટ.
હા, બધાયનું ઉદઘાટન ન હોય દિશા. અને ભગે જાવ ને ભાઈ. હાલો, આજ પકોડા તરવાનો મારા રાણીબેન નો વારો છે. ગીતાબેન ભરે ને આપણે બેઠા.
સવારની તૈયાર જ થાય.
આજ સવારને
બપાઈ તમે કરી દીધું હે ને?
મીન માલી કર્યું તું?
જોશે ને હવારી રસોઈ મારી માઈ બનાવી હતી બધી. ના ના, દિશા ડોરા કાઢે મારા. હું વ્લોગ બનાવતી બનાવતી ડોરા કાઢે. દિશાએ શાક બનાવ્યું ને દિશાએ શાક બનાવ્યું ને સંભારો બનાવ્યો, મારી માઈ રોટલા બનાવ્યા. અને અટાણે સાંજનો પ્રોગ્રામ છે ને તો રાણીબેન પકોડા બનાવે. એટલે આપણે એને બે દિવસે જલસા છે આ ક્લાસ.
કાલથી વારો ચડશે.
હા, એટલે કહું કે કાલેથી વારો ચડીએ, કાલેથી હે ને એવું જીરું ને દો. એટલે કાલે સવારે મજૂર પણ આવે, 4-5 જણા કીધા. તો હાલો એવું પકોડા તરીને પછી યારું કરી લઈએ બધા.
હાલો, હજીને ભૂખ લાગી હોય.
બાપા બાપા હોય તો ભૂખ લાગી ભાઈ.
કામ બહુ કરે ને બિચારો.
દવા હાટી હે ને ભૂખ લાગી આજ.
હા, કેટલા પંપ સાઈડ?
ત્રી.
કોઈ નહીં.
લે.
એ હાલો કિશન.
એના પંપને જ બંધ કરજો.
ત્રી પંપ છાંટ્યા આજ.
મમરી, પકોડા, શાક, ચટણી, સંભારો, રોટલી, ઘી, સાય, આ બધા ખાઈ.
એ બધા ખાય, બીજું કોણ ખાય? ઈ બધા ખાય. બાબા.
તો તમે કા કોટ પહેરો ને મફલર નાખ્યું?
કોટ તો પેલો હાથ મોટરસાયકલ રાખતો જવાના એટલે.
કોણ મહેમાન લાગે?
કોઈ પૂરું નહીં.
એક પકોડું તો લ્યો.
નહીં નહીં નહીં, હું આ દવા પી લઈ, હું ગેસ થઈ ગયો.
પકોડું.
હા, દવા ગેસ મારે.
અરે ફિલ્મનું બીવાનું હોય.
જીવન ન હોય, પણ દવામાં પૈસા નાખવાનું કે ખાય. ખાઈ ભરું તકલીફમાં મૂકવાનું, દવા લઈ, દવામાં પૈસા નાખવાના, બધી દવા એ
કરતા ન કરવાના હોય પણ.
મારે કરવાનું.
પ્રકાશ સામે આવી જાય.
આખે આખું ખાઈ જવાય.
કરકરી
હા.
વડાલ.
હાલો, હવે મારો વારો આવે.
ના, વડાલ થઈને જ જાય.
રાણીબેન નો વારો થયો પૂરો અને હવે મારો વારો આવ્યો.
ઠીક, આ આમ થઈને જાય. હા.
પકોડા કરવાના.
હા, સીધું પાટણ અહીંયા તમારે વડાલ નો આવે.
કેટલા છે? પૂરા પૂરા ભરાઈ ગયા. ગીતા ભરી લીધા. હા.
પછી હા, કાચું.
હા.
આ રીતના કર્યા પકોડા.
ખડિયું થઈને.
ધાણા ને આપણે તો હોય ઘરનું એક
તો સીધું ઓલું જ આવે ને તો કાથરોટ. હા. ઠીક, હા, ઈ ઢોકળું પડતું હોય.
થોડો ઘણો મસાલો હોય ને થોડો લેવો દિશાબેન થઈ ભૂખી.
એ સીધું અમે જઈએ ને તો અમને વેરમું આડું આવે. પછી સરદાર સુડવેથી સીધું પાટણ.
મમ્મી ઝટકે ઝટકે કરે. મસાલો આપણે પકોડા તરી લીધા ને એવું ફૂલ લાગે ભૂખ, યારું કરી લઈએ. અડધા તો જો બેસી ગયા યારું કરવા. આપણે તેલને ઉતારીને પછી નિરાંતે દૂધ ગરમ ને કરી લઈએ.
જો ડાયરામાં બે જણા બાકી હતા ખાવામાં તો ખાય.
કેમ જોઈ?
હા, બેઠી વાકે બેસી ગયું. અને આ મારો ડાયરો બેઠો હતો. હાલો બધા પકોડા ખાવા.
જોન તમે ક્યાં જોરા ફટાવી?
હા, ડાયરો ભાઈ ગયો. મારા તું હોટે ને કાં જાય હે? એટલી બટાઈ લાગે તું એટલી તો હતી.
હાલો દિશાબેન, આવજો.
હા. હા.
આવી જાઉં.
આવજો.
હા,
ના, હોરી માથે તો એક દિન રજા છે, હવે વેકેશન.
હજુ જાય એક નવો રિંગ જોવા.
વેકેશન માં છે.
દાયરો જો બધો જાય મેલવા.
એટલે હજુ તો રિંગ જોવા જાય.
આવી જાઓ રાણીબેન.
આવજો ધીરુ મામા.
હા,
એ આવી ગયા દીધા.
મામી આવજો હો, સીતારામ કીજો દાયરાન.
માલિયા આવજો. ઈશા આવજે. આવજો પ્રકાશ મામા.
હા, તમે આવી જાઓ.
દિશા, હે જીવન.
તાર નથી, તાર નથી.
હાલો જો દિશાબેન ને ભાગવાન તૈયારીઓ કરે ને હું પણ ભાગવાન તૈયારીઓ કરે ને આ કોરા જો મારે ભાગવાનું ને મારે જાવું.
ક્યાં ભાગી?
તારે ભેગું ન જવું ને? ભેગું જાવે જા થોડાક દીધો અમે તો રોડ હું કિશન.
તમારે અટકે રહે કે
રજા દે દે, હાંસીને વહી જાય.
હા તો જા.
અટાણે જો મજૂર આવ્યા, મજૂર તો મોર વયા ગા. હું કા તમે બધા જાવ ને તો હું આગળ ધોડી આવા મારી માન દિશા ને વયું જાય ને પછી.
જીરું નદવા ના લે.
હા, જીરું ને દવા.
બીજી ફેરે જીરું નદી.
હા, બીજી ફેરે. હા નેદી એક વાર નેદે લીધું ને પાછું ચાલુ કર્યું નેદવાનું. તે હું કા હાલો મહેમાન ભાગે જાય ને પછી મહેમાનને ભગાડે ને અમારા મહેમાનને ભગાડે ને પછી કાંઈ સડીએ.
પછી કામ
હું કે મહેમાન કેવો?
મહેમાન જ કહેવાય ને. તો અમારી દિશા જાજ વહી જાય. 5-6 દી રોકાણ્યું ને.
7-8 દી.
હા, નહીં તમારી સા નહીં.
શનિ રવિ આવી હતી.
બહુ બેન
5-6 દી રોકાણ્યું.
ક્યાં ક્યાં ક્યાં
અમારે જાહે મૂકવા ને ખોડ ને ગોળ ને બધું હટાણું થઈ જાય.
તાર પીવો દિશા?
ના.
અને
કિશન, તાર પીવો?
હા.
પાછી કીધું આવે બેન ખરી કઈ.
થોડાક દી પછી હવે પરીક્ષા ભરી.
હા, લે બેન તો મોટરસાયકલ આકે. લે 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 લે. હે.
પાણો આડો આવે માંથી ત્યાં સુધી પુગાડી લીધી.
હમ.
એ ભગવાન,
લઈ તમે બસકું.
આને
સારું છે, હા નથી.
બરોબર.
હા, સારું છે. લેવા ને તારા.
આ મૂક દે, માટી નાખ દે, બસ જવા દે.
હાલો જો દિશા અને ભાગે જાય ને આપણી પણ જઈએ જીરું ને દવા.
આવી જાઓ હવે, 2 મહિના પછી મળ્યું.
હા, આવી જાઓ. હા, આવી જાઓ.
હો.
આવજો.
હાલો આવી જાઓ હવે કે. હાલો તો આપણી જીરું નેદવા જઈએ. દૂધ લઈ લીધું, બધું તૈયાર કરી લીધું. આમાં છે થોડોક નાસ્તો અને એવું જો મજૂર વૈયા ગયા નથી તો દાંતડી ભૂલાઈ જાય કે છે, દાંતડી ગોતવી જાય હે. બસ આપણે જો વાડી પૂગે ગા અને જો બધા નેદવા માંડ્યા ને હાલો આપણી પણ નેદવા માંડીએ. હું ગઈ હતી દાંતડી લેવા વાડી, એમાં જરા ખોટી થઈ ગઈ. તો હાલો એવું નિરાયતી પછી વ્લોગ બનાવ્યો. ઝટ ઝટ અટાણે નેદવા માંડીએ એટલે ફટાફટ નેદાવા માંડે. જો જીરું આવું છે હાઈ ક્લાસ. જો આવું જીરું છે અમારું, બહુ મસ્ત જીરું છે. પાણી પીવરાવી દીધું ને તે કંઈ વાંધો નહીં.
હાલો આપણે આવે ગયો 10 વાગ્યાનો સા, તો બસ સા બધા પીએ એવું. જો કિશનભાઈ બેઠો હેઠે, ક્યારે પીવરાવ દીધા લાગે, હેઠે પીવરાવ દીધા. રેડ ક્યારા, રેડ ક્યારા પીવરાવ્યા હેઠે બાપ દીકરે બે.
હેઠો હેઠો હું હરવું.
પીએ લેવો ને સા.
હવ પી લેવાનો જ હોય ને.
ભાઈની શેતાણે દવા છાંટવાની સણામાં કે ને.
હા.
હાલો સા આવે ગઈ મસ્ત તાજી તાજી હાઈ ક્લાસ.
માર ન લેતા હો.
નાસ્તામાં હે આજ આપણી પકોડા, નાસ્તામાં આપણી પકોડા હે અટાણે તો એક એક ટેકો માર લઈએ. હાજી બનાવ્યા હતા મસ્ત હતી પડ્યા તે હાલો લેતા જાય.
હે,
નેદાઈ જઈને
આ એટલું તો નહીં દઉં, આ અડધું તો નહીં દઉં, અડધું.
આ હેઠિયા જો અટાણે આવ્યા, નાહી ધોવે ને કમ્પ્લીટ કરીને પાછા ટક ટક કરે કે કેટલુંક નહીં દઉં.
હા વાતો જોતા હતા. હું જોવા આવ્યો કેટલુંક નહીં દઉં, વાતો કરી કે નહીં દઉં.
નાહી ધોવે ને હાવ કમ્પ્લીટ થઈ ગયા.
તાર હાથા આમથી આમ ને આમથી આમ ને દેશે એ વાતો કરી.
ના અમે
ઓલા ભાઈ છે ને, ભાઈ મારા પાડોશી, એ વાતો જ કર્યા આખો દી.
તો તાર તા એ વાતો કરતા હતી મોર હોય બધાયને.
એ ખડ રાખતો એટલે તો ભાગતા જાય.
અટાણે અમારે મગજ ડૂમ કરો માં જો ભગવાન પણ ઉગેગા, સૂર્યનારાયણ ભગવાન પણ સથાવા આવ્યા તો હાલ હાથ મેં ભલું કરે ભલું કરે.
ઉગી તો ગયા. સૂર્ય ઉગે ને હાથ મેં એમ
સાંભળાને જીભ છે વરે જાય. અટાણે ગાડી પણ થાકોડામાં છે,
જીભ હેરખી વાળે ને ભાઠા કઈ ખાઈ જાય જીભ, જીભ તો ભાઠા ખવડાવે.
ભાઠા નો ખબર આવે ને. જો સૂર્યનારાયણ ભગવાન ભલું કરજો. આથમવાનો ટાઈમ થઈ ગયો, ઘેર જવાનો. અમારે જો ઘેર જવાનું ટાણું થયું ને ભગવાનને પણ ઘેર જવાનું ટાણું થયું અને આને અહીંયા આવવાનું ટાણું થયું અટાણે.
એટલે ચેક કરી આવો કેટલું ને દે, કેવું નહીં દઉં.
આ જોઈ લે તું, તારું વીરું દોદી ન થારું ને દાતું. હે,
સારું ન દે.
મોજે દરિયા ઉતા.
વાતો સારી કરી છે ને.
હા, કઈ ઘટે ન એવી વાતું કર્યો. હે ને જર ઉપારો સાયો આમાં ક્યાંય દેખાય ઝાડવું?
ઝાડવા ફરતા ઝાડવા છે આપણે અહીંયા.
હા તે બસ એક ઉથલ મારે ને ઝાડવાને સાંયે બેસીએ, બોરો બોરો ખાય અને નિરાયતે વરે પાછા વરે ગયા. આજ આખો દિવસ કર્યું કન કાંતિ
સૂર્યનું તો જશે.
એવું જો રજા દેવી હોય મહેરબાની કરે તો ભાગીએ. હા મોરલો આવ્યો મસ્ત.
ખેતરમાં મસ્ત મોરલો ફરે છે.
મોરલાને નાને શું ઉપાધિ છે, ફરવાનું જ છે.
મોલ અને જો ટાણું થઈ ગયું ઘરે જવાનું. હેલો જાય લે પાછો વરી ગયો લાગે, ઉડી ગયો.